સુરતના વરાછામાં સંબંધોની ગરિમાને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. વરાછામાં 13 વર્ષની દીકરી સાથે સાવકા પિતાએ દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ કરી હતી. આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે વરાછા પોલીસ મથકમાં એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી મહિલાએ જણાવ્યું હતું કે પોતે વરાછા જગદીશનગર ખાતે સાડીમાં સ્ટોન લગાડવાનું કામ કરે છે. થોડા સમય પહેલા તેનો પતિ અન્ય છોકરી સાથે ભાગી જતા મહિલા પોતાના બે સંતાનો સાથે સુરત આવી ગઈ હતી અને તેના ભાઈ ભાભી સાથે રહેતી હતી. દરમિયાન તેની સાથે કામ કરતા રામેશ્વર આસારામ કુશવાહા સાથે પરિચય થતા દસેક વર્ષથી લગ્ન કરી લીધા હતા અને તેનાથી બે દીકરા હતા. મહિલા તેના પતિ સાથે અને ચાર સંતાનો સાથે રહેતી હતી. દરમિયાન તેના પતિ રામેશ્વર કુશવાહે તેની 13 વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને 4થી 5 વખત શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું અને દીકરી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ મામલે માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસે રામેશ્વર કુશવાહાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.